બાપુ હમણાં હું એક દારૂવાળાની એક્શન કરતો હતો. હમણાં ચૂંટણી ગઈ ને તે એક જણો મત દેવા ગયો, બપોરે વારો આવ્યો, એ મત દેવા પહોંચ્યો, ટપકું થઈ ગયું, ઓલી સ્લીપ ફાટી ગઈ અને ઈવીએમ સુધી પહોંચી ગયો. એ ન્યા પહોંચ્યો ને પછી કોઈ રીતે મત દે નહીં.
એ ખોટી મજાક નહીં હો.
એટલે ઓલા અધિકારીએ કીધું કે એ ભાઈ મત દઈ દે ને.
એ ભાઈ મત એટલે જન્મજાત અધિકાર છે હો, મત દેવો એ. હા, એ અંગ્રેજ શું કરે નક્કી નથી. અને ગુજરાતના ભાવે જોવું પડે ગમે એમનો. હા,
કે પણ ભાઈ મત દઈ દે, તારી પાછળ લાઈન છે.
હમ જહાં ખડે રહેતે વહાં સે લાઈન શુરુ હોતી હૈ.
એ કે તારું બાપ ફિલ્મમાં સારું લાગે, અત્યારે મત દઈ દે.
એટલે કે પીન વાત નથી હો,
દઈ દે ને ભાઈ.
એ કે નહીં હું યાદ કરું. શું યાદ કરું? કે ગઈકાલે કઈ પાર્ટીવાળા પાઈ ગયા હતા.
એટલે આવું મેં આ જોક્સ કીધેલો, બાપુ કોકે ટુકડો મૂક્યો કે જુઓ Mayabhai ફૂલ થઈ ગયા સ્ટેજમાં. થાય તારો બાપ ફૂલ. હું આના તમારા બધાના આવા સંતોના નશામાં 24 કલાક ફૂલ હોઉં છું, મારે ફૂલ થવાની જરૂર નથી. હા, આને આનંદ કરવાનો હોય એટલે આવા ટુકડા બાજી બેન જ કરજો ગમે. હા, અને મારો તો મૂકતા જ નહીં કોઈ ટુકડો, નહીંતર હું મહેમાન ગતિ કરાવી તમને. હા, આપણું કોઈ ખરાબ કરે ને મહેમાન કરવાના, બીજું શું કરે? એને ભાવતું ભોજન દેવાનું બાપુ, પ્રેમથી પીરવવાનું એને. એ જ્યાં સુધી કીધે બસ બસ જ્યાં સુધી ભાવથી જમાડવાના. હજી મારો બાપુ એક એક પેંડો, એક પેંડો પેંડો. હા, ઓલા જેવું થાય. એક જણો જલેબી બનાવતો હતા મામા, એક જણો ન્યા ઉભો રહ્યો, અમારો ભૂરો. હું તલો કે જલેબી, હું તલો કેટલા વલેથી કલો? કે મારા દાદા આજ રસોઈ કામ કરતા ને અમે કરી ત્રણ ત્રણ પેઢીઓ, ત્રણ ત્રણ પેઢીથી રસોઈયું કલો તો હજી ગોળ ગોળ જ આવ્યું, સીધું કરતા આવ્યું જ નહીં. કે એ તારા બાપ એ જલેબી ગોળ જ હોય, બાકી સીધી હોય તો એ ખીલાહરીના હરિયા ખાતા એવું લાગે. જે થતું હોય એમ થાય. ટૂંકમાં આવો રૂડો આશ્રમ, અને આશ્રમમાં બાપુએ કૂતરી પાળે. કૂતરીનું નામ સિન્ટુ, પણ સિન્ટુમાં કાંઈ ઘટે નહીં હો. હા હા હા, કૂતરી એટલે પણ કૂતરીના પેટની હો, હા, કાંઈ ઘટે નહીં. અને બાપુ મને સિન્ટુ નામ કોને ખબર?
જીપ હતી એની માથે મેં સિન્ટુ લખ્યું હતું. બોલો કેટલા વર્ષ થયા? 90માં. ફિજોટ જીપ થા, ફિજોટ. હવારમાં ઉસકો ગરમ કરના પડતા હતા. ગદ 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 ગદ. આપણે એમ લાગે જાણે બકરી હાલી જાય, ગદ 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 ગદ. એવી સરસ બાપુ એમ કે સિન્ટુ ઇધર આવ, અને બાપુ પાસે એવી સીધી હાલે, કા કા કા, ઇધર બેઠ જા. એક દી બરોબર એમ કહેવાય આરતી ટાણું પૂરું થયેલું, વાળુનું ટાણું, બાપુ ને શેલો બે જ બેઠેલા ને કીધું કે ઓ બેટા, હા ગુરુજી, માયા ક્યું નહીં દિખાતા હે? કે બાપુ માયાને આપણી સિન્ટુ અડી ગઈ. કીર્તિદાન કે એ થોડાક રહી ગયા, એની કોઈ વડકું તો કર્યું એને. અપને ક્યાં સિન્ટુ? અરે બાપુ કડતા શીખી, સમય આવ્યો એટલે એની કડતા શીખે, એનો સ્વભાવ છે. અરે કે अपने સિન્ટુ કાટતે કાટતે નહીં બાપુ, ભીંડીઓ તોડી નાખે બધાને. અચ્છા એસી બાત હૈ, સિન્ટુ ઇધર આઓ, बैठ जा इधर. સાધુ કે સંગ રહેતી और સ્વભાવ નહીં છોડતી. આ સ્વભાવની વાત ચાલે છે. સાધુ કે સંગ रहकर काटती है सबको, निर्मल होना चाहिए बेटा. બાપુ પાસે બાપુ આને આ પાડે, 8 દી છે ને પાછી મળી જીગાનું કરડી ગઈ. એને ઘણું આમ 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 કર્યું પણ કઈ માને. હા, એમાં કમો આવ્યો, હય હય કર્યું, હય જીજાયામ હય કર્યું. ભાઈ માયા કે ખીચી જાય ભાઈ. દરેક જીવ કાંઈક લઈને આવે સાહેબ, કોઈ એવો પાવર ખોટો રાખવો જ નહીં. ક્યારે કોણ કેવું મેદાન મારી જાય નક્કી જ નથી. દડી પડી મેદાન મેં ખેલન સો લે જાય, નહીં કિસી કે બાપ કી વો તો જીતે સો લે જાય. સાયા તું બડો ધણી, તુજસે બડો ન કોઈ, તું જીના સર હાથ રખે એ જગમાં બેડો હોય. આ તમે તો હાથ માથે નથી રાખ્યો, ખાલી હાથ પકડ્યો સાહેબ, તો એની માથે કેટલાના હાથ આવી ગયા. બસ પગ ખેંચવાને બદલે કોકનો હાથ ખેંચીએ.
અને બાપુ એક તો નક્કી છે કે તમે ને એક મોરારી બાપુ આજે કલાકારોને જે પ્રેમ કરો છો ને બાપુ, એ અમને કંઈક નોખો આનંદ આવે. એને લીધે અમારું ધીરે ધીરે અત્યારની નવી પેઢી, અત્યારનું હાલનું વર્તમાન કલાકાર મંડળ બાપુ અંદરો અંદર પ્રેમથી જીવે છે. નહીંતર હું કોઈના બેનજાવાળો કોક હારે વગાડે ખરો? પૂછો રાજ્યાને, રાજ્યાને પૂછો હોય એવું કે ના ના. ક્યાં રાજુ હતો આપણો પ્રોગ્રામ? ભારતી બાપુ ન્યા સરખેજ નિરંજન ભાઈ કે સાથ તુમ આયે the. Stage ઉપર મોદી સાહેબ બેઠે ધ, રૂપાલા સાહેબ બેઠે ધ, સબ લોગ the. બાપુ કોઈ રે વગાડી નહીં કાંઈ. આજ પ્રેમ કરતા થયા છે આપ બધાની કૃપાથી, આપ બધાના આશીર્વાદથી. સિન્ટુ ઉપર બાપુ ખીજાણ, 15 दिन पहले मैं तेरे को ना बोला काटना नहीं, राजिया को काट लिया. अरे जिग्नेश ने कितना ऐसा ऐसा किया. સિન્ટુ ને બોલાવી કીધું સંતે कि बेटा स्वभाव निर्मल होना चाहिए, अब मेरे संग रहती हो तुम तो तेरी प्रगति और तेरी गति ये मेरा लक्ष्य है. अब तुझे मैं एक मौका देता हूं, સ્વભાવ સુધારના હે તો સુધાર લે. એમ કરીને બાપુ સંતે અડધી રાત હતી, બાપુને સિન્ટુ બે જ હતા. અને આમ કરીને ભજનાનંદી મહાપુરુષ અને આમ કરીને પાણીની અંજળી નાખી તો બાપુ એ નહીં, કમંડલ હોના ચાહીએ ને, બોટલ નહીં કમંડલ. બાપુ કૂતરીમાંથી ગાય બનાવી નાખી. ક્યાં ભટકનારું કૂતર્યું અને ક્યાં પૂંજની ગાય. આ કેવલ ને કેવલ આ વાત હું મારી જાત ઉપર જ કરું છું, કોઈને માથે લેવાની જરૂર નથી. ગાય બની ગઈ. હે આશ્રમમાં બાપુ પછી જામ્યું, બાપુ આ સારું કર્યું, કૂતરું કાઢીને ગાય લાવ્યા ને આ બહુ સારું કર્યું. બાપુ કે અચ્છા અચ્છા, બાપુને ખબર છે મુદ્દો તો એનો ઈ જ છે. અને એમાં કોઈ નથુભાઈ જેવો ગૌ ભક્ત માણા આવ્યો અને કીધું બાપુ આશ્રમમાં તમે ગાય રાખો છો, અહીંયા કેટલી કડબ રાખવી, વાળવું ચાળવું અને આ બધું કરવું, એની કરતાં મારી પાસે ઘણી ગાવું છે, એની ભેગી તમારી ગા રહેશે અને તમ તારે દૂધ અહીંયા મોકલી દેશે, ગાયની સેવાનો મને લાભ આપો. અચ્છા ગૌ ભક્તો કે બાપુ પેઢીઓ થયો, અચ્છા કોઈ બાત નહીં, લે જાઓ. કિશોર કો ભી કહેના પોદળા ઉપાડને આવે.
એ ગા લઈ ગયા. હાજે ગાયને બરોબર એમ કહેવાય કે નિરણ કરી અને હાજે ખાણ બાણ આપી અને જ્યાં દોવા બેઠા ગાયને, તો બાપુ ગા ખંભે કરડી ગઈ. ગા કોઈ દી કરતી હશે? કોઈ ગરીબ માણસનો દાખલો દેવો હોય તો કેવું પડે, ગાયના ઉપલા દાંત જેવો છે. એને બદલે ગા બટકું ભરે, હાંડિયા મોઢા માર લે, કારે બોતડું લઈ લે કારે. અને ગાય સીધો મોટા ભાઈને હાથ કર્યો, કિશોરભાઈ હવ હવ વાહડો લાવી જા, તારી માં વડકા ભરે. બાપુ વાહડે વાહડે ખીલામાં લે હાકળ કાઢ્યો. અડધી રાતે બાપુના આશ્રમ, બાપુ ક્યાં હુઆ બેટા, ક્યાં હુઆ? નહીં બાપુ ઉપાડી લીધો હતો. આ તો ખંભો હતો, છોકરો હતો, એ ઉપાડી લે. ગોરા કુંભારે ખૂંદી નાખ્યો ને અમે ખવડાવી દેત. કરડી ગઈ બાપુ ગા. અચ્છા કોઈ બાત નહીં, તુમ જાઓ. બોલો વયો ગયો ને ફરીવાર સંત બાપુ રોઈ પડ્યા. સિન્ટુ હતી તો લાકડી મારી શકાય, પણ એક ઉંમર શિષ્યની એવી થઈ જાય પછી ગુરુ કાંઈ ન કહી શકે. ગાય છે, હવે શું કરું ગાયને? મેં તને કૂતરીમાંથી ગાય બનાવી તોય તે તારો સ્વભાવ ન છોડ્યો. કોઈ બાત નહીં, ઓર મોકા એક દેતા હું, દેખ. એમ કરીને હાથમાં પાછી પાણીની અંજળી લઈને જ્યાં નાખી. આવી વાતો માલધારી ન કરાય બાપુ. ઐશ્વર્યા રાયનું પાઈશું ન આવે, જાણે ઇન્દ્રની અપસરા મેંઢકા ઉતરી હોય. અને પછી જે બાપુ જે આશ્રમ જામ્યો છે, તપેલું ધોવાના વારા નો આવે, તપેલું ધોવાના. અરે બેટા તેરા પ્રોગ્રામ હે તબલા. નહીં નહીં બાપુ, હમણાં બધું બને જ છે બાપુ, અહીંયા તમારું સેવા કરવા ગયો હમણાં. એમાં ટૂંકી વાત લઉં. એક રાજા ત્યાંથી નીકળે છે, એક રૂપને સંસ્કારની ઝૂંપડીએ ઉસરતું જોયું અને સંત પાસે કીધું કે બાપુ આને લગ્ન કરવા માગું છું. અરે બેટા મેં તો ઉસકા પાલક પિતા હું, તારી જેવું ઠેકાણું મળે તો મારે ક્યાં ગોતવા જાવું. ટૂંકમાં રાજા હારે પરણાવ્યા અને રાજા પરણીને લઈ ગયા અને પરણીને લઈ ગયા. અને પછી બન્યું એવું બાપુ, 3-4 દી થયા, રાજા જ્યારે મહેલે જાય એના રાજભ સ્વયંખંડમાં જ્યાં જાય પોતાના મહેલે પોગે, રાજે કે દીવો જગતો ન હોય. એક દી બે દી ત્રીજે દિવસે રાજાએ ભરી કચેરીમાં હવારમાં આજે રાજા રે બોલાવે પરધાન, એવું નહોતું કાંઈ. તલવારની મુઠ ઉપર હાથ નાખી તો પ્રધાનજી નેક નામદાર, મારા રાજભવનમાં દીવા પેટાવા કોણ જાય છે? બાપુ, નામદાર ઠાકુર, હમ આપણો જૂનો ને જાણીતો સગન, આપણો સગનો જાય છે. ત્રણ ત્રણ પેઢીઓથી આપણા રાજની સેવા કરતા આવે છે. બાપુ, સગનાને બોલાવો. આજે પરધાન બોલાવે સગના. હાજર બાપુ. સગના જી પ્રધાનજી, બાપુ બોલાવે છે. ખમ્મા બાપુને, ખમ્મા ખમ્મા બાપુ. બસ આનંદ કરી લ્યો, કાંઈ હારે નહીં આવે, મરી જાહું વળ ખાઈ ખાઈને યાર. સંતનું ચરણ લઈ લ્યો, મા ભગવતીના આશીર્વાદ લઈ લ્યો અને મિત્રો હારે મોજ કરી લ્યો. બાકી કાંઈ દુનિયામાં આવવાનું નથી ભલા. લહેર કરો ને યાર, કોઈ તમારો વિરોધી ન હોવો જોઈએ એવું માનવું નહીં. હા, કઈ બધાય થોડા બાપુ Mayabhai કહેતા, ઘણા એવા હોય, માયો આવ્યો મુબારક એને, એના બાપુને નાથો કહેતા હોય તો આપણને માયો ન કે. ટૂંકી વાત લઉં. એલા સગન જી બાપુ, કેમ રાજ દરબારમાં ઘી નથી? અરે કે બાપુ ઘીની કોઠીઓ ભરી, ત્યારે ઓલી કોઠીઓ આવતી. હું મારા સ્વયં કક્ષમાં આવું છું રાજમહેલમાં, ત્યારે એક પણ દીવો જગતો નથી હોતો. બાપુ હું દિયા જ મેં હળગાઈને ગયો દિવેલપુરીનું. આવતીકાલે જો એક, આજ રાતે જો એક દીવો ઓલાયેલો છે તો ઘાણીમાં નાખીને તેલ કાઢી. અરે બાપુ દીવો રેઢો ન મૂકો બાપુ, ઘાણીનો ને એવો પ્રયોગ ન કરતા બાપુ, એમાં તેલ બેલ ન નીકળે બાપુ, એમાં પછી લોહી નીકળે બાપુ, અને છોકરા નાના છે બાપુ. સગન બાપુ દીવા પેટાવીને હતાઈ ગયો. હતાઈને જોવે છે કે નક્કી કોક મારી પાછળ કાવતરું કરતું લાગે રાજમાલી મને કઢવી નાખવા માટે. સગન દીવા પેટાવી અને હતાઈ ગયો. અને હતાઈને જોતો હતો છુપી રીતે, ત્યાં હિંડોળેલથી હેઠા ઉતર્યા હો, હોનાના હાકળના હિંડોળેલી કચડો ખાંગ ખચડક ભૂખા બબે દાસ્યું બાપુ વાહર ટોળાય. રાણીબા જી દાસી, કેસરવાળા દૂધ લાવું? નહીં, ખટકી નહીં રહી ગયેલી બાપુ.
હિંડોળેલી હેઠા ઉતરે બાપુ, અને ફટ દીના ફૂંક મારે દીવાને, અને જીભે જીભે ઘીના કોડિયા ઉલાળે. મૂળ તો ઈ શિંટુ. સગન આમ જોતો હતો ને કીર્તિભાઈ, મગન થઈ ગયો. સગન મગન હો ગયા, મગન. ક્યા બાત હે, વાહ વાહ, ખમ્મા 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 બાપુ, એમ કરીને બાપુ પાસે પગ્યો. બાપુને કે બાપુ ખમ્મા, અમને ઘાણીમાં પશી નાખજો, પેલા ઘરની ઘાણી જવો. રાજાએ જોયો, સગના, હે સગના, સગન, સગનભાઈ, હા બાપુ, આમ જો બટા, રાજ કો રાજ રહેને દો. આવી ઘરની વાતો બટા કોઈને કહેવાય નહીં. અરે બાપુ, મારું નાનું એવું પેટ બાપુ, હા મને તો એમ થાય કાલે હવાર થાય હું કોકને કહી દઉં, મારી નાખો મારી નાખો, પણ એ પછી બાપુ. રાજાએ રાતે ને રાતે ચોટલો પકડીને ઘોડા માથે નાખ્યો. અડધીક રાતને ટાણે સંતની પાસે કીધું, લ્યો તેરા તુજકો અર્પણ બાપુ. ક્યાં હુઆ? કોડીએ એક રહેવા દેતી ને જીભે જીભે કોડિયા. આપ જા સકતે મહારાજ. સંત રડતા રડતા કહે છે, બેટા મેં તને કૂતરીમાંથી ગાય બનાવી, ગાય માલી પટરાણી બનાવી, હોનાના હાકલની હિંડોળે પોગાડી દીધી, પણ તું તારો સ્વભાવ ન છોડ તો હું શું કરું? આપણું લેવલ વધતું જાય ને મારા વાલા, સ્વભાવ ચેન્જ થતો જવો જોવે. જેમ આંબે કેરી આવે તો આંબો ઝૂકતા શીખી જાય, એમ જે જે વ્યક્તિ આના ચરણોમાં ઝૂકતા શીખી જાય ને એનો વાળ વાંકો નહીં થાય. અને સદગુરુએ કીધું કે લે ગાંડી, હવે તું તારો સ્વભાવ ન છોડ તો હું શું કરું? જા ફિરસે કુત્તી હો જા. આપણે કહે ને ફલાણા ભાઈને જામી ગયું હતું, પણ અત્યારે હતા ને અહીંયા વહી આવ્યા, સ્વભાવમાં ફેરફાર નહીં કર્યો હોય, પાછી કૂતરી ને કૂતરી. પણ બાપુ હવેનો પ્રસંગ મને બહુ ગમે. હું પ્રોગ્રામ કરીને આશ્રમ પહેલ નીકળ્યો. બાપુ ઘણી વાર કહેતા કે Mayabhai કભી આના આખા દૂધ કી ચાય બનાએંગે. અને ભજનાનંદી પુરુષ એટલે હું ત્યાં પગે લાગવા ગયો. આ મારા પાત્રો છે, હકીકત નથી. ત્યાં તો સિન્ટુ અહીંયા બેઠી, પણ બોલે મહારાણી થયેલી ને બાપુ, એટલે જીભાન આવી ગયેલી. આવો આવો Mayabhai.
બાપુ આમ આડાવડા ગયા ને પછી મેં સિન્ટુની ધૂળ કાઢી કે સિન્ટુ, તને સદગુરુની કેવી કૃપા થઈ, તું ગાય બની, ગાય માલી પટરાણી બની અને તોય તે તારો સ્વભાવ ન છોડ્યો. અને બાપુ રોઈ પડ્યો. એક જ મિનિટ પેલા, એક જ મિનિટ, એક જ મિનિટ, સિન્ટુ રોઈ પડી બાપુ કે Mayabhai તું આવું બોલે છે, હું ગાય બનીને તો વાડીએ વહી ગઈ, પટરાણી બની તો મહેલે વહી ગઈ, મારે તો કોઈ પણ પરિસ્થિતિમાં મારા સદગુરુનું એઠું ખાઈને જીવવું હતું, હું મારી રીતે કેમ આગી જઈ શકું, હું એનાથી દૂર ન રહી શકું. એમ વિચારોથી શરણાગતિ પામી લઈ તો મને નથી લાગતું કે સદગુરુની કૃપા અને જગદંબાની કૃપા તમને ન પહોંચાડી શકે.